જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આ વિડીયો આપણે કોઈ ગાડીના બાબત, ગાડીના ભાડા બાબત કે નથી કોઈ બીજા માટે, આ વિડીયો એક નાના માસૂમ બાળક માટે છે. તો મારે આખા ભારતભરની જનતા, ગુજરાતભરની જનતાને જણાવવાનું એમ છે કે બને એટલો આ વિડીયો શેર કરે, બને એટલો મદદ કરે, કંઈક ને કંઈક મદદ કરે આ વિડીયોમાં. આ ભાઈ આપણે માસૂમ બાળક છે, એ એક દુર્લભ બીમારીમાં પીડાઈ રહ્યો છે. એ બીમારીનું તમને નામ કહું તો મર્ક્યુલર નામ ટુ નામનો રોગ છે. તો આપણે એ બાળકને અત્યારે રૂપિયાની જરૂર છે. તો આપણે ભારતભરની જનતા, ગુજરાતભરની જનતાને જણાવવાનું એમ કે તમે બને એટલો વિડીયો આ શેર કરો અને બને એટલી મદદ, નાની નહીં તો મોટી પણ મદદ તમે કરી દો. આપણે જુનાગઢ જિલ્લાનું માળિયા હાટીનાનું ગામ છોરવાડ કરીને ગામ છે, ત્યાંનો છોકરો છે. આપણે આ વાઢેર કિશિવ નામ છે છોકરાનું, મોહનભાઈનો છોકરો છે. તમને ભાઈ છેલ્લે આ વિડીયોમાં તમે અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ છોકરો માસૂમ હાવ છે મારા ભાઈ. તમારે બંને એટલો આ વિડીયો શેર કરી દો ને ગમે એટલી મદદ થાય એટલી, નાની નહીં તો મોટી મારા ભાઈ, તમે એક મદદ કરી દેજો મારા કલેજાઓ. રૂપિયાની એ ભાઈને આપણે જરૂર છે તો આપણે છે જ મદદ કરી દઈએ મારા ભાઈ. તો તમે જોઈ લેજો આ સ્ક્રીન ઉપર આખો વિડીયો તમને સાઈડમાં દેખાતો જ હશે મારા ભાઈ. વાઢેર કિશિવ નામનો છોકરો છે, ચોરવાડ માળિયા હાટીનાનું, તાલુકો માળિયા ને ગામ છોરવાડ. બીમારીથી એને બધા મળીને આપણે એને મુક્ત કરીએ મારા ભાઈ, બીમારીથી બહાર કાઢીએ આપણે બધી હળી મળીને આખા ભાઈઓ, મારા ડ્રાઈવર ભાઈઓ, જ્યાદા ને જ્યાદા તમે આ વિડીયોને લાઈક અને શેર, શેર તો મારા ભાઈ બને એટલું વધારે ને વધારે શેર કરી જ દેજો મારા કલેજાઓ. તમને નમ્ર વિનંતી છે, મારા મારા માટે નહીં તો મારા ભાઈ આ માસૂમ બાળક માટે તમે આ વિડીયો શેર ગમે એટલી બધું થાય એટલું શેર કરી દેજો મારા કલેજાઓ, ને એક નાની એવી મદદ કરી દઈએ. આ બીમારીથી આ ભાઈને આપણે મુક્ત કરી દઈએ. આ છોકરાને એક છે બીમારી તો એને બીમારીમાંથી મુક્ત કરીએ આપણે બધી હળી મળીને. આર્થિક સહાયની વાત કરીએ તો આ સમયમાં રૂપિયા પાંચ કરોડની જરૂર છે આ છોકરાને. આપણે કે દાનની વાત કરીએ તો રૂપિયા પાંચ કરોડ મારા ભાઈ, પાંચ કરોડ રૂપિયાની આ ભાઈ છોકરાની જરૂર છે. તમે દાન કરવા માટે ડોનેટ એપ છે, એમાં આપણે આપેલ આમંત્રણ કોડનો ઉપયોગ કરવો. એક એક હજાર સુધીનું દાન કરો મારા ભાઈ, બને ત્યાં સુધી એક હજાર રૂપિયાનું દાન કરી તમે કરી દઉં. શૂન્ય.
મેસિક ડોનેટનો તમે લાભ લો મારા ભાઈ. તો મિત્રો, આ છોકરાનું હજી એક તમને પાછું એડ્રેસ તમને દઈ દઉં. ગુજરાત રાજ્ય, જુનાગઢ જિલ્લો, માળિયા હાટીના તાલુકો છે અને છોરવાડ ગામ છે. છોરવાડ આપણે ગામ. મોહનભાઈનો પણ મોબાઈલ નંબર પણ તમને આપી દઉં તો આપી દઉં, નવ્વાણું એક પાંત્રીસ સોળ નવસો નવ્વાણું મોહનભાઈના નંબર છે. આપણે છોકરાના પિતાજીના નંબર છે આ. તમે ડાયરેક્ટ પણ કોન્ટેક્ટ કરી શકો. ચોરવાડના પિનકોડ નંબરની વાત કરીએ તો છત્રીસ બાવીસ પચાસ પિનકોડ નંબર છે. આપણે હરી મળી એક નાનું એવું દાન કરીએ મારા ભાઈ. હજાર સુધી તમે દાન કરી દેજો. આપણે તમે મને તો વરસ હે મીઠુડીનો ડ્રાઈવર આપણે. મારું નામ ડાકી મયુર છે. બને એટલે તમે મદદ કરી દેજો મારા ભાઈ ને આ વિડીયો જ્યાદા ને જ્યાદા શેર કરી દેજો અને મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજા. ને કિશોરભાઈને આપણે મદદ નાની નહીં તો મોટી પણ મદદ કરીએ મારા ભાઈ. નાની નહીં તો મોટી, મોટી નહીં તો નાની પણ મદદ કરી દેજો. વિડીયો શેર અને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા કલેજા મારા ચેનલને. તો હાલો બધી આપણે હળી મળીને નાનું એવું નહીં તો મોટું એવું નહીં તો નાનું એવું દાન કરી દઈએ મારા ભાઈ. મારા કલેજાઓ દાન કરી દઈએ. દાન કરવાનું ના ભૂલતા. એક દાન થાય તો આપણે એક છોકરાની જિંદગી બચાવી શકશું મારા ભાઈ.